નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M News Gujarat. સનફલાવર હાઇટસ કુડાસણ ગાંધીનગરમાં નવરાત્રિના ચોથા નોરતે ગરબાની રમઝટ બોલાવી. સનફલાવર હાઇટસ કુડાસણ ગાંધીનગરમાં ટ્રેડિશનલ પોશાક પહેરીને ગરબાની રમઝટ બોલાવી. માંડવીના દાતા શ્રી દિનેશભાઈ ડી પટેલે બે લાખ એકસો ને અગિયારનું દાન આપી સોસાયટીને માંડવીની ભેટ આપી. નવરાત્રિના આયોજકો દ્વારા દિનેશભાઈ પટેલના પરિવારને હનુમાનજીની મૂર્તિ ભેટ આપી સ્વાગત કરવામાં આવ્યું. વિશેષ સ્વાગત એમને માતૃશ્રી કાશીબાનું કરવામાં આવ્યું. ટ્રેડિશનલ પોશાકમાં ભાઈઓ બહેનો ગરબે ઘૂમનાર શ્રેષ્ઠ ભાઈઓ બહેનો, એક્સ્ટ્રા ઓર્ડિનરી પરફોર્મન્સમાં ભાઈઓ બહેનો તથા દસ વર્ષની નાની બાળકોને કુલ સત્તર ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. વિશેષ રિપોર્ટ પંકજભાઈ ગાંધીનગરથી.